દાહોદમાં એક તરફ દિવાળીના પર્વની તૈયારીઓ ચાલી રહી છે તો બીજી તરફ એપીએમસીમાં ચૂંટણીનો ધમધમાટ જોવા મળી રહ્યો છે, રાજકીય ગરમાવો પણ જોવા મળી રહ્યો છે. આજે એપીએમસીની ઓગણીસ બેઠકો માટેની ચૂંટણીમાં ફોર્મ ખેંચવાના છેલ્લા દિવસે ચિત્ર સ્પષ્ટ થઈ ગયું છે, જેમાં ભાજપના ત્રણ સભ્યોએ બળવો કર્યો છે. સહકારી સંઘમાંથી બે ઉમેદવારો બિનહરીફ થયા છે, ત્યારે હવે ખેડૂત વિભાગમાંથી અઢાર, વેપારી વિભાગમાંથી છ મળી કુલ ચોવીસ ઉમેદવારો હવે મેદાનમાં છે. આપણે જણાવી દઈએ કે દાહોદની સૌથી મોટી એપીએમસી એટલે અનાજ માર્કેટ એપીએમસીમાં હવે આવનારી સત્તરમીના રોજ ઇલેક્શન યોજાવાનું છે, જેની મતગણતરી અઢાર તારીખે થવાની છે. આ આ ચૂંટણીને લઈને છેલ્લા ઘણા દિવસથી ધમધમાટ ચાલી રહ્યો હતો, બેઠકોનો દોર ચાલી રહ્યો હતો, રાજકીય ગરમાવો પણ જોવા મળી રહ્યો હતો. કોંગ્રેસના લોકોએ પણ ઉમેદવારી કરી હતી, ભાજપના સમર્પિત લોકો હતા તેમને પણ ઉમેદવારી કરી હતી, વેપારી વર્ગ, ખેડૂતો, તમામ લોકો પોતપોતાની રીતે ઉમેદવારી કરી હતી. હવે આજે ફોર્મ ખેંચવાનો છેલ્લો દિવસ બાકી હતો, ત્યારે સહકારી સંઘમાંથી દાહોદના ધારાસભ્ય કનૈયાલાલ કિશોરીજીના પિતાશ્રી કે જેઓ પૂર્વ ધારાસભ્ય છે તેઓ બિનહરીફ જાહેર થયા છે. તેવી જ રીતે બાબુભાઈ રામજીભાઈ પણ સંઘમાંથી બિનહરીફ જાહેર થયા છે. એટલે આમ કહી શકાય કે સંઘ વિભાગની બે બેઠકો આજે બિનહરીફ થઈ છે. જ્યારે વેપારી વિભાગ અને ખેડૂત વિભાગમાં ની વાત કરીએ તો ભાજપના ત્રણ સભ્યો નગરસિંહ પલાસ, મનુભાઈ માવી તેમજ કમલેશ રાઠી, આ ત્રણ સભ્યોએ ભાજપમાંથી બળવો કર્યો છે અને દાવેદારી નોંધાવી છે. તેવી જ રીતે હવે ખેડૂત વિભાગમાંથી અઢાર અને વેપારી વિભાગમાંથી છ, આમ કુલ ચોવીસ બેઠકો પર આવનારી સત્તર મેના રોજ ચૂંટણી યોજાવાની છે અને અઢારમીના રોજ જ્યારે ગણતરી થશે ત્યારે એપીએમસીને નવી બોડી મળશે. કોની જીત થાય છે, કોની હાર થાય છે તે હવે જોવું રહ્યું.
वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब करें, बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।